નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની મનગમતી અને આપ સૌની યુટ્યુબ ચેનલમાં એટલે કે ઓશન કોચિંગમાં, ઓશિયન કોચિંગ ક્લાસીસમાં આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. હું હાર્દિક સરવૈયા અને આપ સૌ નિહાળી રહ્યા છો prashn bank બે હજાર ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય આંકડાશાસ્ત્ર અને આપણે નિહાળીશું વિભાગ એ ચેપ્ટર ત્રણ પ્રામાણ્ય વિતરણ ભાગ બે. ચાલો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન એક, પ્રમાણિત પ્રામાણ્ય ચલનું સંભાવના ઘટત્વ વિધેય નીચેના પૈકી કયું છે? આ એમસીક્યુ વારા ઘડીએ બોર્ડની પરીક્ષામાં પૂછાયા કરે છે. એનો જવાબ આવશે એફ ઓફ ઝેડ બરાબર one upon under root two pi e raise to minus one by two z square અને આ ઝેડ ની કિંમત minus infinity to plus infinity ની વચ્ચે હશે. આગળ વધીએ નંબર બે, એક પ્રમાણ્ય ચલ એક્સ કે જેનો મધ્યક મ્યુ હોય અને પ્રમાણિત વિચલન સિગ્મા હોય તો તેના માટે પ્રમાણિત પ્રામાણ્ય ચલ ઝેડ શું થાય? ઝેડ બરાબર એક્સ માઇનસ મ્યુ છેદમાં સિગ્મા, એક્સ માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. નંબર ત્રણ, પ્રમાણિત પ્રામાણ્ય ચલના મધ્યક અને વિચરણ નીચેના પૈકી કયા હશે? મધ્યક ઝીરો હશે અને વિચરણ એક હશે. મધ્યક ઝીરો અને વિચરણ એક. ચાર નંબર, પ્રમાણ્ય વક્ર હેઠળનું કુલ ક્ષેત્રફળ નીચેના પૈકી કેટલું? આપણને ખ્યાલ જ છે, ઝીરો થી ડાબી બાજુ અને ઝીરો થી જમણી બાજુ બંનેનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ, બંનેનું ટોટલ કરશું એટલે ફાઇનલ જવાબ આપણને મળશે વન. પાંચ નંબર, પ્રમાણ્ય વક્રમાં મ્યુની ડાબી બાજુના પ્રદેશનું ક્ષેત્રફળ કેટલું હોય? હમણાં જ વાત કરી, ડાબી બાજુ માઇનસમાં હશે, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, અને પ્રમાણ્ય વક્રમાં મ્યુ થી જમણી બાજુનું ક્ષેત્રફળ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ હશે. સાત નંબર, પ્રામાણ્ય વિતરણના નવ્વાણું ટકા અવલોકનોનો સામાન્ય રીતે નીચેના પૈકી કઈ સીમાઓમાં હોય? નવ્વાણું ટકા અવલોકનો આ સીમામાં જ હશે, મ્યુ પ્લસ ઓર માઇનસ બે પોઈન્ટ પાંચસો પંચોતેર સિગ્મા. આઠ નંબર, પ્રમાણ્ય વિતરણમાં સામાન્ય રીતે કેટલા અવલોકનો મ્યુ પ્લસ ઓર માઇનસ સિગ્માની સીમામાં હોય? Mu plus or minus sigma એટલે કે આપણો જવાબ આવશે sixty eight point twenty six percentage. નવ નંબર, પ્રામાણ્ય વિતરણમાં સામાન્ય રીતે કેટલા અવલોકનો મ્યુ પ્લસ ઓર માઇનસ બે પોઈન્ટ પાંચસો પંચોતેર સિગ્માની સીમામાં હોય? આ પ્રશ્ન ઉલટાવીને પૂછ્યો, હમણાં જ આગળ એમસી ગયો તો સાત નંબરનો, એમાં નવ્વાણું ટકાનું પૂછ્યું હતું અને સીમા પૂછી હતી. આમાં સીમા આપી દીધી છે તો આપણે જોવાનું છે કે કેટલા ટકા આવશે. જવાબ આવશે નવ્વાણું ટકા. દસ નંબર, પ્રામાણ્ય ચલ માટે સરેરાશ વિચલનની લગભગ કિંમત નીચેના પૈકી કઈ હશે? લગભગ કિંમત ચાર ના છેદમાં પાંચ સિગ્મા. આ ફોર્મ્યુલા છે, આપણે એને યાદ રાખશું. અગિયાર નંબર, પ્રમાણિત પ્રામાણ્ય ચલ માટે ચતુર્થક વિચલનની કિંમત લગભગ ખાલી જગ્યા જેટલી હોય છે, બે ના છેદમાં ત્રણ જેટલી હોય. બાર નંબર, પ્રમાણ્ય વિતરણ માટે મધ્યક અને પ્રથમ ચતુર્થક અગિયાર અને ત્રણ છે તો ત્રીજો ચતુર્થક કેટલો હશે એ આપણે ગણવાનો. ચાલો ગણીએ.
આપણને મધ્યક આપેલો જ છે, તો મધ્યક મ્યુ બરાબર એમ બરાબર Q one plus Q three છેદમાં બે. આપણને જે જે કિંમત આપેલી છે તે આપણે મૂકીએ. મધ્યક આપેલો છે અગિયાર, પ્રથમ ચતુર્થક પ્રથમ ચતુર્થક છે ત્રણ, ત્રીજો ચતુર્થક આપણે શોધવો છે. સાદુરૂપ આપીએ તો આ બે ગુણાકારમાં જશે તો અગિયાર દુ બાવીસ બરાબર ત્રણ વત્તા ક્યુ થ્રી, અને આ ત્રણ ને હું ભાગા સોરી ડાબી બાજુ લઈ જાઉં તો માઇનસ થઈ જશે, બાવીસ માઇનસ ત્રણ બરાબર ક્યુ થ્રી, અને ફાઇનલી ત્રીજો ચતુર્થક આપણને મળશે ઓગણીસ. આગળ વધીએ તેર નંબર. એક પ્રામાણ્ય વિતરણ માટે સરેરાશ વિચલનની કિંમત વીસ છે, તો તે વિતરણની ચતુર્થક વિચલનની કિંમત પચાસ ના છેદમાં ત્રણ હોય. આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા prashn bank બે હજાર ચોવીસ એની પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી મળશે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો seven zero four six four time two five four. અને વિદ્યાર્થી મિત્રો, નવાઈની વાત તો એ છે કે આ એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રના પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. અન્ય સોશિયલ મીડિયા એટલે કે WhatsApp, Facebook, Instagram, Twitter at the rate Ocean Coaching ક્લાસીસના માધ્યમથી પણ તમે અમારા સંપર્કમાં રહી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવશો અને જરૂરી કોમેન્ટ પણ કરશો, અને શક્ય હોય તો આ વિગત વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરો. ખાસ અગત્યનું વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે. આ ક્વિઝ કોમ્પિટિશન અમારી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન એટલે કે પ્લે સ્ટોર પરથી તમને મળી જશે, જેમાંથી તમે એમાં ભાગ લઈ શકશો અને વિજેતા થનાર દરેક વિદ્યાર્થીને દસ રૂપિયાનું વાઉચર પણ મળશે. આ વિગતને પણ વધુ ને વધુ શેર કરો અને વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરો seven zero four six four time two five four. ચૌદ નંબર, પ્રમાણ્ય વિતરણના પ્રચલિત સંકેતોમાં એક્સ બરાબર પચીસ, મ્યુ વીસ અને સિગ્મા પાંચ હોય તો પ્રમાણિત પ્રામાણ્ય પ્રાપ્તાંકની કિંમત કેટલી? પ્રમાણિત પ્રામાણ્ય પ્રાપ્તાંક એટલે કે ઝેડ, ઝેડ બરાબર એક્સ માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. આપણને જે જે કિંમત આપી છે તે મૂકીએ તો એક્સ બરાબર પચીસ, મ્યુ વીસ અને સિગ્મા બરાબર પાંચ. પચીસ માંથી વીસ જાય તો પાંચ, પાંચ ભાગ્યા પાંચ એટલે આપણને જવાબ મળશે પ્લસ વન, ઝેડ બરાબર વન.
આગળ વધીએ પંદર નંબર. એક પ્રામાણ્ય વિતરણનો મધ્યક તેર પોઈન્ટ પચીસ છે અને તેનું પ્રમાણિત વિચલન દસ હોય તો તેના તૃતીય ચતુર્થકની કિંમત કેટલી? આ તૃતીય ચતુર્થક આપણને આ ફોર્મ્યુલાથી મળી જાય. ક્યુ થ્રી બરાબર મ્યુ પ્લસ ઝીરો પોઈન્ટ છસો પંચોતેર સિગ્મા. સાદુરૂપ આપીએ અને કિંમત મૂકીએ. મ્યુ મ્યુ એટલે મધ્યક તેર પોઈન્ટ પચીસ વત્તા ઝીરો પોઈન્ટ છસો પંચોતેર અને સિગ્મા બરાબર દસ. સાદુરૂપ આપીએ કેલ્સીમાં તેર પોઈન્ટ પચીસ દસ ગુણ્યા પોઈન્ટ છસો પંચોતેર વત્તા તેર પોઈન્ટ પચીસ, જવાબ આવશે વીસ. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તમે આ વિડીયો અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. તમારે જો ગાલા અસાઇનમેન્ટના વિડીયો નિહાળવાના બાકી હોય તો એ વિડીયો પણ આપણી ચેનલમાં મુકાઈ ચૂક્યા છે. તમે ચેનલની વિઝિટ કરો. જય હિન્દ, જય ભારત.